આગેવાન થઈ ગયા છો. આગેવાનની વાત કહું, કાલે મારા અહીંયાથી શિક્ષક શ્રી આચાર્ય શ્રી મને કે અજમેરસિંહ કે આપણે ડીસોને જોઈએ છે કે અને ચારસો જેટલી થાય છે કે લગભગ આઠ હજાર આઠ હજારનું થાય છે. પછી ભાઈ જગદીશભાઈ ને રણજીતભાઈ ને બે ચાર આગેવાનો ઊભા હતા, એટલે મેં કીધું ભાઈ આવું કરવાનું છે અને તમે આચાર્ય સાહેબને મળો. કાલે ઓન the spot એમને પૈસા આપી દીધા અને લગભગ ડીસો આવી ગઈ, ડીસો આવી ગઈ. હવે આ બીજી બધી વાતમાં આ નહીં કરવી, પણ કેટલો સુધારો આવ્યો છે. હવે હું સ્કૂલમાં જતો હતો, પેલા જયસિંહભાઈ પ્રતાપભાઈ ટ્રેક્ટર લઈને હતા. મને કે બરોબર, મને કે આ આ સો રૂપિયા લો કે મારા લખાઈ જાય છે. સાહેબ, આપણા વાત તમે બધા મહેનત કરશો ને અને સારું દેખાશે ને તો હું આમાંથી પૈસા તો આલવા વાળા છે અને વિકાસ થશે. એટલે અને આપણી પ્રાથમિક શાળા હોય કે માધ્યમિક શાળા, શિક્ષકો ઘણા પ્રયત્ન કરે છે, પણ આપણા વાલી તરીકે પણ જાગૃતતા દાખવવી પડશે. આપણે સ્વતંત્ર થયા, આપણને પ્રજાસત્તાક દિન આજે તરીકે ઉજવીએ છીએ, પણ એને આજે આ રાષ્ટ્રધ્વજ ફહેરાયો છે, એની પાછળ કેટલા યુવાનો, કેટલા વડીલોએ બલિદાન આપ્યા છે. સાહેબ, જય હિન્દ બોલવાની વાત આવતી હતી કે વંદે માતરમ, આમ ધ્વજ બાજુ જતા હતા, સટાસટ ગોળીઓ ચાલતી હતી, એમ ધ્વજ ફરકાવતા હતા, ફરકાવવામાં આવ્યું. અને આજે આપણે સ્વતંત્ર ભારતમાં શ્વાસ લઈ રહ્યા છે ત્યારે આપણે બધા આપણા ગામનું નામ રોશન થાય, આપણા તાલુકાનું નામ રોશન થાય, આપણા રાજ્યનું, જિલ્લાનું, રાજ્યનું, દેશનું નામ રોશન થાય એવી પ્રગતિ કરીએ. આપણે જે ક્ષેત્રમાં હોય એ ક્ષેત્રમાં પ્રમાણિકતાથી, નિષ્ઠાથી કામ કરીએ. આપણે ખેડૂત હોય તો સારી ઈમાનદારીથી ખેતી કરીએ, વેપારી હોય તો વેપાર કરીએ, શિક્ષક હોય તો ઈમાનદારીથી, નિષ્ઠાથી. મને કોઈ જોવો છે કે કોઈ આ ઉપરવાળો બધું જોતો જ હોય છે અને એનો ન્યાય થતો હોય છે. એટલે સાહેબ, આપણે નિષ્ઠાથી, પ્રમાણિકતાથી કામ કરીએ અને આપણા ભારતને બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારત તરીકે ધપાવવામાં આપ સૌ સહયોગી. તો અહીંયા ઘણા કાર્યક્રમો છે, એટલે જે દાતાઓ છે એમને અભિનંદન પાઠવીએ છીએ. અને અમારા બેનભાઈને વજીસિંહને બધા કહેતા હતા કે આપણા માઇક્રોફોન બરાબર નહીં ને, એટલે કે માઇક્રોફોન લાવવાનું છે. તો આ તબક્કે હું વિનંતી કરું છું કે શાળા સમિતિ પૈસા છે, પણ કાલે એસ્ટિમેટ કરે પંચ્યાસી નેવું હજારનું થાય છે. તો આજે આપણે બધા એક નિર્ણય કરીએ કે આજે આ હું માઇક્રોફોન ના ચાલે, હું બોલું તો તમને કંટાળો આવતો છે ને, એટલે હું બોલવાનું બંધ કરી દઉં. આટલા આજે નક્કી કરીએ કે નવું માઇક્રોફોન આવી જાય એવી વિનંતી અને સૌને અભિનંદન પાઠવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય.
વજયસિંહભાઈ બોલવા વક્તવ્ય માટે વજયસિંહભાઈ.